હમ લોટ નો થઈ જાય.
જઈ જુઓ પેલા આ સ્ટીકર છે, આપણે કાઢવું હોય તો આપણે આમ કાઢવું હોય ને તો આમ નીકળે નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં થશો ને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર. આપણે કપડાં તો મશીનમાં ધોવાય જ છે, શરૂ જ છે. જો આપણું મશીન તો કપડાં તો કાંઈ ધોવા ન હોય એટલે આપણે નાઈને થઈ ગયા તૈયાર. અને આજ થઈ ગઈ છે ગણેશ ચોથ, એટલે આપણે લાડવા બનાવવાના હોય ગણપતિ દાદાના. અને ચિરાગને બધી વસ્તુ લેવા જવાની છે, ચિરાગ લઈ આવો પછી આપણે શરૂઆત કરવી ધીમે ધીમે બનાવવાની.
હા, હું લાવશું?
કાજુ, બદામ, ધરાક અને શું કહેવાય ખ ખ, આવું બધું લાવવાનું હોય લાડવામાં.
આવું બધું?
કાંઈ એમનામ તો કાંઈ લાડવા ન બનાવવાના હોય, કેમ કે વરસમાં એક જ વાર બનાવવાના હોય.
હમ.
આમ બનાવવાના હોય આડા દિવસે, પણ ગણપતિ દાદાને એક જ વાર જમાડવાના હોય, એટલે થોડા ખારા જ બનાવવાના હોય ને.
હા હા, એ તો હવે જોઈશું આગળ. તું કહેશો ખારા જ બનાવવાના છો, કેવાક બનાવીશો પછી આપણે જોયું કે.
તો સરસ મજાના ચિરાગને લેવા મોકલ્યા હતા કાજુ ને બદામ ને તેવું જો મસ્ત લઈને આવ્યા છે, તમને બધાને દેખાય જ છે. પણ લાવ્યા લાવ્યા ને એટલું શું લાવ્યા છે, થોડુંક ઝાઝું ન લવાય
હવે એટલું ઓછું
તો કા ખાવા થાત, કારક નાસ્તો કરવા ન થતા નો.
લાડવા જ બનાવવાના છે.
લાડવામાં પણ એટલું જ તે નાખવાનું છે, લાડવા પૂરતું જ લાવ્યા છે. કેમ કે આપણે લાડવા થોડાક જ બનાવવાના હોય, ગણપતિ દાદા પૂરતા ને એક દિવસ હાલે એટલા કાંઈ આપણે કાંઈ ત્રણ ચાર દી હાલ ખાવાના ન હોય.
હા હા
હવે આપણે જો આ મશીનમાં તો આપણે કટિંગ કરવાનું છે. હા, આમાં તો વધારે બેગ ઝીણું કટિંગ થઈ જાય એટલે ફેરવવું પડશે આપણે.
હા. હમ. આ બાજુ આપણે સેજુ જુઓ કાસરોટ લઈને બેસી ગઈ છે અને લોટ પણ બાંધવાનો છે.
બંધાઈ ગયો છે અને બાંધતી હતી ને ત્યાં જો હેઠે પડી ગયો, ત્યાં જોઉં છું આમાં રેતી નથી ચોટી.
હા,
આમાં પાછો ભેળવી દઉં કે અત્યારે જો આપણે આ ઓલું કરવાનું મુઠિયા બનાવવાની શરૂઆત કરી દીધી અને હવે પછી આપણે સીધા તળવાના જ બાકી રહેશે.
નહીં, અલગ રાખજો.
તો આપણે તો જો મશીનમાં કટિંગ કરવાનું હતું એટલે મશીનમાં જો કાંઈક આવી રીતે કટકા થઈ ગયા છે મસ્ત. કાજુના એવા જ કટકા થયા છે અને ગોળના તો આપણે સાકો એ કરીને મસ્ત કટિંગ કરી નાખ્યો છે. જુઓ હજી આટલો કટિંગ કર્યો છે, એવું લાગશે જરૂર પડશે કે કેટલું સૂરમું થાય છે એ પ્રમાણે પછી આપણે ભાંગી લઈશું.
હમ.
આપણે ગેસ પણ શરૂ કરી દીધો છે એટલે હવે આપણે ધીરે ધીરે શરૂ કરી દઈશું તળવાનું. નહીં
હા હા, શું કરે છો એ તું?
ઉગડે છે બહુ માઈ ગોળ હોય ને એટલે વધારે આવે, એટલે ગોળને તો આપણે ઢાંકીને રાખ્યો ને તોય એને વાસ આવતી છે.
હમ
અને આમાં જો હું તમને એક વસ્તુ બતાવું, આ સ્ટીકર છે, આપણે કાઢવું હોય તો આપણે આમ કાઢવું હોય ને તો આમ નીકળે નહીં, બરોબર?
હમ હમ
તો આપણે એક વસ્તુ મસ્ત સ્ટીક બતાવું.
હમ
આ છે ને આપણે ગેસ શરૂ કરવાનું, બરોબર?
હમ.
કેમ કે આ નવી જ કાઢી છે આપણે, એટલે આનું સ્ટીકર તો કાંઈ ગયું ન હોય, એટલે આપણે છે ને આવી રીતે શરૂ કરીને આવી રીતે આપણે મૂકી દઈશું ને આમ મૂકવી એટલે આગળ મેળાએ સ્ટીકર ઉખડી જશે.
એમ ઉકળી જાય?
હે હા, જોજો ને આગળ જો
એમ ઉકળી જાય? હા હા, સારું લે.
ઉખડી ગયું ને.
હા.
અને કાંઈ ગુંદર ન સોટો રે ને કાંઈ ન રે, કેમ કે નવી વસ્તુ હોય ને આપણે પરાયણે તો ઓલું ઉખેડવી ને એટલે આમાં અડધો ગુંદર રહી જાય ને અડધું સ્ટીકર રહી જાય.
હમ
જો તેલ આવી ગયું છે ને ચાર આપણે નાખ્યા છે.
હમ.
હવે મસ્ત આવી ગયું લે.
હવે આપણે છે ને તળાઈ જાય ને એટલે આપણે ભાંગવાનું છે સુરમું. અને કિયાન પણ આજ વહેલો જ વહી આવશે, કેમ કે કિયાન આવ્યા પહેલા બધું શરૂ કરવું પડે, નકર છે ને એ બધું શાખવા મળે, કેમ કે એનો જે નાનો છે એટલે એને કાંઈ ખબર ન પડે, ના પાડવી પડે. નહીં
હા, અહીંયા જો અમારે કિયાનભાઈ બાળ મંદિરેથી વહી આવ્યા છે. હે હા, ડબ્બો લઈને આવતો છે તો આપણે દરવાજા પૂગ્યો ને ત્યાં અહીંયા ખબર પડી ગઈ આપણને. હું કા ડબ્બામાં કાંઈ ભાગ લાવ્યો?
દેખાડો.
હા, મારી હાટું લાવ્યો. હે કિયાન, બિસ્કિટ આપ્યા હતા
હા, બાય બાય.
લઈ લીધા છે ને આપણે સીધી દાળ કરીને આપણે દાળ બનાવી નાખવાની છે. હતી ખીચડી ભેળવી વાળી એટલે આપણે કાંઈ દાળ નહોતી.
ને દાળ ને લાડવા.
હા, કાલ તો મગનું શાક હતું એટલે આજ હું કહું દાળ બનાવી નાખી. આપણે મસ્ત બધા તળાઈ ગયા અને આપણે હવે બેસી ગયા ભાંગવા, કેમ કે ઘડીક તો ઠરવા દીધા, કેમ કે ગરમ હોય બહુ. અને ચિરાગ તો કે હું નહીં ભાંગું તો મારે તો ભાંગવા જ પડશે. તો આપણે દાળ બાફીને મસ્ત વઘારી પણ નાખી છે, જુઓ સરસ દાળ થઈ ગઈ ને આપણું સુરમું પણ મસ્ત ભાંગી વાળું છે. અને આ તો આપણું કાજુ ને બદામ ને ગોળ ને એ બધું તો તૈયાર જ છે. હવે આપણે બાકી રહ્યું ખાલી ગરમ કરવાનું.
ખાવાનું કેમ ન ભૂલાઈ ગયું?
એ ન ભૂલાય હો.
ખાવાનો સમય થાય એટલે તરત બેસી જાય.
તો આપણે જો મસ્ત ઘી નાખી દીધું છે ને હવે આપણે દાળ પણ સડી ગઈ છે એટલે હવે આપણે ઉતાર લેવી ને હવે આપણે મેકી દેવી ગોળ ગરમ થવા. ગોળને જેટલી ગરમ થતા વાર લાગશે એટલી તે ઘીને વાર લાગશે, કેમ કે ફ્રીજમાં તો એકદમ જામ જ થઈ ગયેલું છે.
હવે આપણે અહીંયા ગોળ ગરમ પણ થઈ જવા આવ્યો છે. હે
હા, કેમ કે ઓલું જામ થઈ ગયેલું હતું ને એટલે વધારે લાગી, નકર વાર એટલી બધી કઈ વાર ન લાગે. તો આવી રીતે આપણે કાંઈક ગોળ ગરમ કરવા મૂકી દીધો છે. અને હવે આપણે આમાં થોડો ખાડો કરી નાખશું, નકર સીધું તળિયે અડી જાય, ચોટી જાય. એવી રીતે કરી નાખાય નહીં.
હમ
જો અમારો ગોળ મસ્ત ગરમ થઈ ગયો હો. હવે નાખવો છે હાથામાં, જુઓ તો ગરમ થઈ ગયો છે.
નહીં, આમ તવી રીતે કરી ન નાખે, આખે આખે નાખી દેવાય.
તો તમે નવરા છો, નાખજો ને.
આમ હાથ લે તો હરખું સાફ થઈ જાય એમ. બસ લે હવે ઢાળમાં ખોટું ઢાળમાં.
રડી લેવાય, નકર છે ને પછી એમાં ઢળવામાં બીજો કઈ વાંધો ન હોય. આ છે એ આવી જાય બગાડ્યું અડધું તો એ પછી છે ને સોટી જાય ને એટલે વાર લાગી રે. ભેળવી દેવી હવે. અને પછી આપણે કાજુ ને બદામ ને એવું નાખવા છે નાખવાનું છે. અને આ પાંચ સિક્કા આપણે લીધા છે.
હા, આટલા બધા લાડવામાં ગયા ને નીકળશે.
આપણે કિયાન ને બાને ખાય કે નહીં એટલે રાખ્યા છે. આપણે કઈ એવું કઈ આપણે તો નાખતા નથી, પણ કિયાન ખાય એવો થઈ ગયો છે એટલે તો આપણે ગોળ તો ભેળવી દીધો છે ને હવે આપણે નાખી દેવાનું છે આ કાજુ ને બદામ ને એવું.
હવે તો એમ જ થાય છે, ખટ ગણપતિ દાદા જમી લે એટલે આપણે વારો આવે ખાવાનો.
હમ એટલે આપણે જમતા થઈ એમ.
જો મસ્ત એકલા કાજુ ને બદામ ને એના કટકા દેખાતા છે, જો દેખાય છે.
હમ
હવે કેવું આવડે છે કે નથી આવડતા?
હવે રેડી લે. હવે એમ થાય કે લાડવો થોડાક જાહે. હવે ગણપતિને હારોડ ખાવાનું. ગણપતિ કાલા પાંચ લાડવો ખાહે.
<laughs> ના, એ તો વાસ જ લે ખાલી. અને આપણે જો આ પાંચ સિક્કા લીધા છે એટલે હવે એ પણ સિક્કા પણ ભેળવી દેવી, જેના ભાગમાં આવશે એ રૂપિયાની ફેફસી લઈ આવશે.
હા, પેપ્સી નહીં કિયાન ભાઈ ખાઈ ન જાય, નકર મોટી પેપ્સી થઈ જાય.
હા, એ વાત. તો આપણે જો પાંચ લાડવા ગણપતિ દાદાના બની બનાવી વાળા છે અને આપણે એને ઉપર ખખાઈ નાખી દેવી ને પછી આપણા લાડવાની શરૂઆત કરી દેવી આપણે, કેમ કે આપણે તો પેલા ગણપતિ દાદાના જ બનાવવાના હોય. તો આપણે બધા લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે, જો બનાવી વાળા છે, જોઈ જુઓ સરસ મજાના થઈ ગયા તૈયાર.
હા, ના છે આપણે અહીંયા ગણપતિના લાડવા ને અહીંયા છે આપણા લાડવા. ઓ આવી રીતના કાંઈક લાડવા બનાવ્યા છે જોઈએ હે
હા, આ તો ગણપતિ દાદાને હવે નવડાવવાની તૈયારી કરવાની છે એટલે આપણે હવે એ બધું તૈયાર કરશું. ત્યારે હારું હાલો વિડીયોમાં બન્યા રહેજો ને. હવે આપણે ગણપતિ દાદાને લાડવા જારવાની તૈયારી કરવી
ફેમિલી. તો જો આપણે ગણપતિને નવડાવવા બેસી ગયા છે ને આ બાજુ આપણે લાડવાની એવું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ગણપતિને આપણે નવડાવી દેવું. જો આપણે ગણપતિ દાદાને બેહાડી દીધા છે, આપણે ત્રણ ગણપતિ છે.
રીધી સીધી સાથે.
આ રીતિ સીધી સાથે જુઓ આપણે ગણપતિને લાડવા જારવાના છે. પાંચ થઈ ગયા ને? બસ ચાલો જે જે કરી લ્યો. ઉપર આમાં જે જોઈએ દાળ બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ જુઓ. હે
હા, દાળ બનાવી છે અને આપણે ભાખરી કરી છે અને આ આપણા લાડવા છે. તે આજ તો બપોરામાં મગની દાળ ભાખરી ને ગણપતિ દાદાના લાડવા છે. તે હાલો બધા બપોરા કરવા. તો આપણે મસ્ત લાડવા હતા એટલે આજ તો જામો જ પડી ગયો બપોરામાં અને આપણે ખાઈ પીને થઈ ગયા નવરા. વાસણ ને એવું થોડું ઘણું ઉટકી નાખ્યું છે હતા એટલે જો એક એક ખાટલી ભરાઈ ગયા એટલે આપણે વાસણ ઉટકીને પણ નવરા થઈ ગયા છીએ.
હા
અને આપણે ગણપતિ દાદા તો જે બેઠા જ છે નિરાતે, કેમ કે એને તો પછી નિરાતે લઈને લાડવાની પડ્યું એકાદ ગાયને ને એવું ખવડાવી દેવાના હોય. અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો પણ હવે પૂરો કરી દઈએ. બધાને ગણેશ ચોથની હાર્દિક શુભકામના બધાને નહીં.
હા.
તો હારું, ઓલો અમારો વિડીયો પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.